ભારત માતા કી જય મારા મિત્ર. તમને એમ થાય કે ગુરુગોપન ગણિતની વાહ કેમ ફીડા છે? તો મને ખબર છે કે આપણે ગણિતની અંદર જ આપણે ટાંટિયા એકી બેકી થાય છે, તો મૂંઝાવાની જરૂર નથી ને તમારે. ગુરુગોપનને તમે ગુરુ બનાવી લીધો છે. આપણે ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, જનરલ નોલેજ બધી કરી નાખશું. હજી તો શરૂઆત છે આપણી. બોર્ડ ઉપર જે રકમ લખી છે ને, વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વાળા ટોપિકમાં આ પ્રકારના ઓર્થોડોક્સ દાખલા પૂછાતા હોય છે. દાખલો એવો છે કે આટલી રકમનું આટલા ટકા લેખે આટલા વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. આપણે શું કરીએ? આપણે પેલા સાદું વ્યાજ શોધીએ એના સૂત્રથી, પછી આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીએ એના સૂત્રથી, અને પછી આપણે બેની બાદ બાકી કરીએ. ત્યાં મારા ભાઈ આપણો કેટલો ટાઈમ જાય, આપણું પેપર અધૂરું રહી જાય. આ ગુરુગોપનની શોર્ટકટ ટેકનિક શીખવી બહુ જરૂરી છે. આવો દાખલો પૂછ્યો હોય, બે વ્યાજ વચ્ચેનો તફાવત આપણે શોધવાનો હોય, કાંઈ મૂંઝાવાની જરૂર નથી. આ સૂત્રનો તમારે ઉપયોગ કરવાનો છે. તફાવત બરાબર પી મોટા કૌંસમાં આર ના છેદમાં હો અને એનો વર્ગ કરવાનો છે. યાદ એટલું રાખવાનું છે કે આ ટેકનિક બે વર્ષ માટે તફાવત પૂછ્યો હોય તો જ તમને કામ લાગશે. બધાયમાં આ રીત ગુહેડી દેતા ને બાકી મુશ્કેલી થઈ જાય. આની અંદર આપણે કિંમત મૂકવાની છે. કિંમત મૂકીએ તો પી એટલે કે આપણી મૂળ રકમ અમારે પંદર હજાર રૂપિયા આપી છે એટલે ઈ મૂકીએ. આર આપણો છે એ દસ ટકા છે એટલે દસ ના છેદમાં સો મૂકીએ, એનો વર્ગ કરવાનો છે. દસ ના છેદમાં સો મિની મિની ઉડી જાય એટલે કૌંસમાં એક ના છેદમાં દસ વધે, એનો વર્ગ. પંદર હજાર ગુણ્યા એક ના છેદમાં દસ ગુણ્યા એક ના છેદમાં દસ વર્ગ એટલે બે વાર લખી નાખવાનું. પાછા મીંડી મીંડી ઉડાડતા તો આપણને આવડે છે. જવાબ આવી ગયો આપણો દોઢસો રૂપિયા. આ ભાઈ ગણિત સાવ સહેલું છે. આપણને આપણા સાહેબોએ બીવરાવી દીધા છે. ગુરુગોપન પાસે ગણિત ભણો, રોકડિયા માર્ક કરો, સરકારી નોકરી મેળવો અને ત્રીસ વર્ષની જિંદગી મોજ કરો. ચાલો ભાઈ, જય શ્રી રામ.